જય મામાદેવ ગ્રુપ દ્વારા સર્વ જ્ઞાતિ પ્રથમ શાહી સમૂહ લગ્ન પાંચ દીકરીઓને સોના ચાંદીના ઘરેણા અને લાખેણા કર્યાવરણ સાથે શાસ્ત્રી વડાવી સુરત ખાતે પિન્ટુ બાપુ પાસોદરા દ્વારા વાલી દીકરીનું જતન નામથી પ્રથમ સમૂહ લગ્ન ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું સુરત ખાતે પાસોદરા ગઢપુર રોડ ખાતે આવેલ યુનિટ પાર્ટી પ્લોટમાં પ્લોટ દીકરીઓના શાહી સમૂહ લગ્ન સમારોહ જય મામાદેવ ગ્રુપ બાપુ માપુદરા દ્વારા સર્વજ્ઞાતિ ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું બાપુ બાપુએ જણાવ્યું હતું કે જય મામાદેવ મંદિરમાં માં દરરોજ વર્ષભર અસંખ્ય દિન દુખિયા પોતાની મનોકામના પૂરી કરવા માટે આવે છે અને મામાદેવના ના મનોકામના સિદ્ધ કરીને જાય છે અનેક પરિવાર આર્થિક નબળી સ્થિતિના કારણે સંતાનો અને ખાસ કરીને દીકરીઓના લગ્ન માટે મૂંઝવણ અનુભવતા દેખાય છે ત્યારે જય ગરીબ જરૂરિયાતમંદ દીકરીઓના સમૂહ લગ્ન થાય તેવા વિચાર બીજ ને લઈને વ્હાલી દીકરીનું જતન નામથી પ્રથમ શાહી સમૂહ લગ્ન સમારોહમાં આયોજન કરવામાં આવ્યું હતું આજ રોજ જય મામાદેવ ગ્રુપ ને પિન્ટુ બાપુ ના સાનિધ્યમાં સમૂહ લગ્નમાં ગરીબ જરૂરિયાતમંદ પાંચ દીકરીઓને ભવ્યતાથી સાસરે વડાવામાં આવી હતી

જય મામાદેવ ગ્રુપ તેમજ પિન્ટુ બાપુ પાસોદરા દ્વારા અનેક સેવાકીય કાર્ય કરવામાં આવે છે જેમાં દર પૂનમે જરૂરિયાતમંદો ને કીટ વિતરણ કબૂતર સમૂહ લગ્ન માં સમાજના અનેક આગેવાનો સેવકો માતાઓ વડીલો પધાર્યા હતા અને આવેલા તમામ સાધુ સંતો આગેવાનો બિલ્ડરો પત્રકારો નું રાજકીય અગ્રણીઓ નું પિન્ટુ બાપુ દ્વારા રામદેવ નો ફોટો ને સાલ ઉડાની ભવ્ય સન્માન કરવામાં આવ્યું હતું અંદાજિત છ હજાર લોકોએ સમૂહ લગ્ન માં ભોજન પ્રસાદ લીધો હતો ફેન્ડસ મ્યુઝિકલ ગ્રુપ દ્વારા લગ્ન ગીત ગાવવામાં આવ્યા હતા જેમાં નામચીન કલાકારોએ લગ્ન ગીત ગાઈને સારો સહયોગ આપ્યો હતો રાજેન્દ્રભાઈ વ્યાસ શાસ્ત્રી રંગોળાવાળા દ્વારા લગ્ન વિધિ કરાવવામાં આવી હતી પિન્ટુ બાપુએ જણાવ્યું હતું કે આવતા વર્ષે પણ પાંચ શાહી સમૂહ લગ્ન કરાવવામાં આવશે આ સમૂહ લગ્નમાં જ્ઞાતિ આગેવાનોમાં સંજયભાઈ રાવ સાહેબ પોરબંદર દિલીપભાઈ વાઘેલા મહેશભાઈ પેન્ટર મુન્નાભાઈ જોટગીયા શશીભાઈ જોટગીયા રતિલાલ વૈષ્ણવ સંજયભાઈ આંબલિયા સુરેશભાઈ બંદેલી ધીરુભાઈ સોલંકી તેમજ અનેક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને નવ દંપતીને આશીર્વાદ આપ્યા હતા સમસ્ત આયોજન માં જય મામાદેવ ગ્રુપના તમામ સભ્યો તેમજ પિન્ટુ બાપુ પાસોદરાવાળા દ્વારા જહેમત ઉઠાવી સમૂહ લગ્ન ને સફળ બનાવ્યો હતો રોજ તારીખ નવ એક બે હજાર પચીસ ના રોજ મામાદેવ ગ્રુપ દ્વારા આયોજિત જે સમૂહ લગ્નને ટાઈટલ નામ આપવામાં આવેલું છે વ્હાલી દીકરીનું જતન ત્યાં જ યુનિટી ફાર્મ વરાછા રોડ પર એક ભવ્ય પાંચ સમૂહ લગ્નોનું આયોજન કરેલું હતું જેમના દ્વારા જે પિન્ટુ બાપુ વાસોદરાવાળા છે એમના દ્વારા ભવ્ય એક આયોજન કરવામાં હતું જેમાં વર અને વધુ કન્યાને જે દાન આપવામાં આવે છે એમાં કોબેના ધોબે દાન આપેલું છે એમાં સાધુ સંતો અને પૂરા સમાજ અને બધાની ઉપસ્થિતિમાં આજ એક ધામધૂમથી લગ્નનું આયોજન થઈ ગયેલું એમાં જે દાતાઓ વર્ષની છે અમારે એમનું ખૂબ ખૂબ અભિનંદન જે દીકરીઓને જે વસ્તુ આપવામાં આવેલ છે એમને હર ખુશીથી આપેલામાં આપે છે અને વ્યવસ્થિત જમણવાર અને મામાદેવ જે અમારા પિન્ટુ બાપુ પાછો છે એમને એક લાગણી હતી કે હર એક કોઈ બાપ બનીને લગ્ન પૂછી શકો અને એમનો કોઈ આમ તેમ આવે આહસ ન આવે એવી રીતે ભવ્યથી આયોજન પ્રથમ લગ્ન આજે મારી શરૂઆત છે અમે ભવિષ્યમાં આશા રાખીએ છે કે પિન્ટુ બાપુની એવી આશા છે કે અમારા સર્વ જ્ઞાતિ દ્વારા કોઈ એક જ્ઞાતિ દ્વારા નહીં સર્વ જ્ઞાતિ દ્વારા આવતા વર્ષ વધુ વધુ અમારી એકાવન જોડાની જે આશા છે એ પરિપૂર્તો થાય અને મામાદેવ બધાને જે દાંપત્ય જીવન છે એમને હર હર સંસાર ખુશીથી લગ્ન જીવન સફળ બનાવે એવી જય મહાદેવ ની કૃપા સૌ પ્રથમ વાર માલિકી જતન હિન્દુ બાપુ બાસુદરા તરફથી કરવામાં આવ્યું છે જે આપણે ઘરે પણ ન કરી શકીએ તેવો પ્રસંગ બાપુએ કર્યો છે મારે પપ્પા નથી તો મારે બાપની જગ્યાએ મારા બાપુએ આ પ્રસંગ કર્યો છે તો મને ખૂબ ખૂબ આનંદ થાય છે કેટલો કર્યા આપ્યો બાપુએ બાપુ બહુ બધું છે ફ્રીજ ટીવી વોશિંગ મશીન ફિલ્ટર બધી વસ્તુ જય મારે